Bhavnagar સિહોરના પૂર્વ ભાજપના કોર્પોરેટર રજાક સોલંકી પર જીવલેણ હુમલો કરાયો છે. સિહોરના લીલાપીર વિસ્તારમાં ઝઘડો થતાં રજાક સોલંકી પર માથાના ભાગ પર તલવાર વડે હુમલો થયો છે. રજાક સોલંકીને સિહોર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ છે. બનાવને લઈને મુસ્લિમ સમાજના લોકો દવાખાને પહોંચ્યા છે. હાલ સિહોર પોલીસ ઘટના સ્થળે પહોંચી ફરિયાદ લેવાની કાર્યવાહી હાથ ધરી છે. Sandhi Jagruti news તંત્રી જાહિદ મધરા દ્વારા.
લાગો ને
આ બારી આવીને ઊભા રહ્યા.
એ જવું છે અમારું ઓલામાં હાલો, બીજા વધારે જાવ બહાર.
ના ના, તમે તમે કયો એમ કરજો.
હાલો
બસ આપણે એમાં કઈ
હાલો, ના લખજો. હાલો લખજો. હાલો હું લખો. હાલો લખજો.
તમારે જેમ લખવું.
ના ના, અમારે છે ને તમે લખો. અમે અમારે.
ના ના, હવે કઈ નથી કરવાનું.